નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, ત્રીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ, કપાસની ભારીમાં મિત્રો તો તમે જોઈ શકો છો પિલો નંબર 1થી મિત્રો પિલો નંબર 5 સુધી મિત્રો છૂટી છૂટી ભારી ઉતરેલી છે. મિત્રો વચાળે જો મિત્રો કપાસનો ઢગલો છે, ત્યારબાદ મિત્રો છૂટી છૂટી ભારી છે. અને પાલમાં વાત કરું તો મિત્રો પાલમાં તો ગઈકાલે જેવી આવક જોવા મળી રહી છે મિત્રો, 20 પ્લસ પાલ છે મિત્રો. આજે પણ પાલમાં આજે આવક સારી છે, ભારીમાં થોડોક ઘટાડો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલેલું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે.
આપણે હાથ પાડે તો બોલાય નહીં.
ના પાડી, મેં એવું કીધું હાલો લગડી 9 5 9 ઉભા રહી
કેદી?
જૂના ભાવ એના 1521 ના.
લગડી હાલો.
26, 31, 36, 41, 46, 51, 56, 61.
1561 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1561 સુપર એ ગ્રેડ મિત્રો.
1486માં લઈ ગઈ એમ જેમ.
1486 મીડિયમ સુપર કપાસ બી ગ્રેડ.
1541, 1541, 46, 51, 56, 1556, 1556માં લાગી એમ જેમ.
1556 સુપર એ ગ્રેડ કપાસ ઉતારા સાથે મસ્ત ક્વોલિટી.
1531માં લઈ ગઈ એમ જેમ.
Kishan care, Kishan care, Kishan care. 1531 super કપાસ મિત્રો છે 1531.
માલી નથી.
1566 સુપર એ ગ્રેડ કપાસ નંબર 1 ક્વોલિટી. વાહ મિત્રો, મસ્ત ક્વોલિટી. 1446 મીડિયમ સુપર કપાસ.
હા હા,
9 નંબર છે.
હું દેખો દે વેજ મધ્યમાં
એક સાગર ટ્રેડિંગ ને બાદ કરતા બધા 9 નંબર કરી નાખ.
જવું દે.
1471 મીડિયમ સુપર કપાસ.
51, 61, 71, 15 1, આ 15 1માં લઈ જાગનાથ.
1501 સુપર કપાસ.
56. આ 14 ને 56 લઈ ગઈ બધે.
1456, મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે પણ બજાર તો મિત્રો ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, બજાર મિત્રો સ્થિરતા થઈ ગઈ છે 2-3 દિવસથી.